નડિયાદ વિધાનસભામાં અને મહાનગરપાલિકામાં નડિયાદનું ડુમરાલ ગામનો સમાવેશ થયો છે, ત્યારથી ઘણા બધા કામો અટકેલા છે, જેવા કે રોડના, કચરાના ઢગલા નથી ઉઠતા, ગંદકી જોવા મળે છે, સ્ટ્રીટ લાઇટો બંધ છે. સ્વાભાવિક રીતે આજે અમે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને આ બાબતોએ રજૂઆત કરી છે. પણ આજે જ્યારે ગામની મુલાકાત લેતા સ્થાનિકોને મળતા એક પાણીના મોટરનો પ્રશ્ન છે કે આ લોકોએ રજૂઆત કરી છે તેનાથી વિપરીત મોટર નાખી છે, જેને લીધે ગામમાં પ્રેશરથી પાણી આવતું નથી અને બધાને તકલીફ પડે છે. તો આપના માધ્યમથી કમિશનર સાહેબને નમ્ર વિનંતી છે કે આ એક પ્રશ્ન ઝડપથી હલ કરવામાં આવે. ગ્રામજનો દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે, સ્ટ્રીટ લાઇટો બંધ છે તે પણ ઝડપથી ચાલુ કરવામાં આવે. અને જ્યારે આખા ગામની અંદર મહાનગરપાલિકાના સમાવિષ્ટ વિસ્તારોની અંદર જ્યારે પણ વરસાદ થોડો પણ બંધ રહે અને ખાડા પૂરવાની પ્રક્રિયા કરવામાં આવે ત્યારે ડુમરાલ ગામમાં પણ જ્યાં જ્યાં ગામના ડેપ્યુટી, પૂર્વ સરપંચ અને ગ્રામજનો જ્યાં બતાવે, એમને ખબર છે કે ક્યાં વધારે ખાડા છે, કયા વિસ્તારમાં ખાડા છે, કયા વિસ્તારમાં કાચો રોડ છે, ક્યાં જવામાં પ્રજાને તકલીફ પડે છે, તેમનો અચૂક સંપર્ક કરી અને ડુમરાલ ગામના પ્રજાની સુખાકારીમાં વધારો થાય, પ્રજાહિતનું કામ થાય તે માટે આજે અમે બધા ભેગા થયા છે અને આપના માધ્યમથી કમિશનર સાહેબને રજૂઆત.